ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, હું Rekha Kotadiya મારી એજ્યુકેશન ઓફ આર્ટ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ ફિલોસોફી વિષયનું આઠમું ચેપ્ટર, જગતનું સ્વરૂપ. તેમાં આપણે આગળના વિડીયોમાં જોયું હતું જગત એટલે શું, પ્રકૃતિ અને પુરુષનો અર્થ, એટલે કે પ્રકૃતિ એટલે શું, પ્રકૃતિના ગુણો સત્વ, રજસ અને તમસ. તો આ અત્યારે આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ કે પ્રકૃતિના જે ત્રણ ગુણો છે તેમનું સ્વરૂપ કેવું છે. હવે આપણે જોયું કે જગતના મૂળ ઉપાદાન કારણરૂપ પ્રકૃતિ ત્રિગુણાત્મક છે. હવે આપણે જોયું હતું કે ભાઈ ઉપાદાન કારણરૂપ એટલે શું? તો કે વસ્તુ જે દ્રવ્યમાંથી બની હોય તે દ્રવ્ય એ ઉપાદાન કારણરૂપ. તો આ ઉપાદાન કારણરૂપ પ્રકૃતિ એ ત્રણ ગુણોની બનેલી છે, જેથી આપણે તેને ત્રિગુણાત્મક પ્રકૃતિ તરીકે ઓળખીએ છીએ. અને આ ત્રણ ગુણો એ ક્યાં? તો કે સત્વ, રજસ અને તમસ, જેને આપણે ત્રિગુણો તરીકે ઓળખીએ છીએ. જગતના તમામ પદાર્થો પ્રકૃતિમાંથી ઉત્પન્ન થયેલા છે, તે સર્વે ત્રિગુણાત્મક છે, એટલે કે ત્રણ ગુણ સત્વ, રજસ અને તમસના સ્વરૂપ કે સ્વભાવનું હવે આપણે ક્રમશઃ નિરૂપણ કરીએ. હવે એમાં પહેલું આવે છે સત્વ. તો સત્વ ગુણનું સ્વરૂપ કેવું છે? તો સત્વગુણના સ્વરૂપના ત્રણ લક્ષણો છે. પહેલું છે સત્વગુણ સુખરૂપ સ્વરૂપ છે, સત્વગુણ પ્રકાશ સ્વરૂપ છે અને સત્વગુણ લાઘવ એટલે કે હળવો સ્વરૂપ છે. હવે સત્વગુણ એ સત્વગુણ સુખરૂપ સ્વરૂપ છે, તો કે મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો દ્વારા જ્યારે આપણે જગતના પદાર્થોનો અનુભવ કરીએ છીએ, જો મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો, કારણ કે બાહ્ય જગતનો જે અનુભવ છે તે બાહ્ય ઇન્દ્રિયો દ્વારા થાય છે. મન દ્વારા તો કે માનસિક વિચારો તમે જે કરો છો તેનો જે અનુભવ છે તે મન દ્વારા થાય છે અને બુદ્ધિથી તમે વિચારો છો. તો આ મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો દ્વારા આપણને જે જગતનો અનુભવ થાય છે કે જગતના પદાર્થોનો અનુભવ કરીએ છીએ ત્યારે પદાર્થો ચેતનાના પ્રકાશમાં આવે છે, એટલે ત્યારે એ આપણી આસપાસ જે રહેલા પદાર્થો છે તે આપણા સંપર્કમાં આવે છે અને આપણી સમક્ષ પ્રકાશિત થાય છે. એટલે કે જેના તરફ આપણે વિચારીએ છીએ, જેનો આપણે અનુભવ કરીએ છીએ તે પદાર્થ આપણા તરફ પ્રકાશિત થાય છે. આનું કારણ પણ પદાર્થો અને આપણા મનમાં રહેલા સત્વગુણનું પ્રાધાન્ય છે. ઉદાહરણ તરીકે શાંત જળાશય, સ્વચ્છ અરીસો, કોઈ પણ ચમકતી વસ્તુ વગેરેમાં અનુક્રમે સૂર્ય, વીજળીના કે દીવાના પ્રકાશને ઝીલવાનું સામર્થ્ય છે.
જો કઈ બાબત લીધી? શાંત જળાશય, જેમાં આપણને સૂર્ય કે ચંદ્રનું પ્રકાશ પ્રતિબિંબ દેખાય છે. સ્વચ્છ અરીસો, જેમાં દીવાનું પ્રકાશ ઝળકે છે. અને ત્રીજી બાબત, કોઈ પણ ચમકતી વસ્તુ જેમાં આપણે સૂર્ય, વીજળી કે દીવાના પ્રકાશને ઝીલવાનું સામર્થ્ય રહેલું છે તે જોઈ શકીએ છીએ. પ્રકાશ આપનાર અને પ્રકાશ ઝીલનાર બંનેમાં પ્રધાનપણે રહેલો ગુણ એ સત્વગુણ છે. આપનાર અને તેને ઝીલનાર કોણ? તો કે પ્રકાશ આપનાર. પ્રકાશ આપનાર કોણ કોણ છે? તો કે સૂર્ય, વીજળી અને દીવો. ઝીલનાર કોણ છે? તો કે શાંત જળાશય, સ્વચ્છ અરીસો અને કોઈ પણ ચમકતી ચીજ. તો આ ત્રણ વસ્તુઓ છે એ આ ત્રણ પ્રકારના પ્રકાશને ઝીલવાનું સામર્થ્ય ધરાવે છે. ત્રણ વસ્તુ જે છે એ પ્રકાશ આપે છે અને ત્રણ વસ્તુ છે તે તે પ્રકાશ આપનારનું પ્રકાશને પોતાનામાં ઝીલી શકે છે. તો આ બંનેમાં જે રહેલો ગુણ છે તે સત્વગુણ છે. એટલે સત્વગુણનું જે સુખરૂપ સ્વરૂપ જોયું કે આપણને બાહ્ય જગતના જે ઇન્દ્રિયો દ્વારા અનુભવ થાય છે, મનથી આપણે વિચારીએ છીએ અને બુદ્ધિ તેને વિચારવા માટે પ્રેરણા પૂરી પાડે છે. તો આ જે બાબતો રહેલી છે તે સત્વગુણનું સુખરૂપ સ્વરૂપ છે. સત્વગુણનું પ્રકાશ સ્વરૂપ તો કે સુખના વિવિધ અનુભવો જેવા કે આનંદ, સંતોષ, અહોભાવ, કૃતાર્થતા, શાંતિ વગેરે જગતના વિવિધ પદાર્થોમાંથી ઉત્પન્ન થાય છે. આ અનુભવનું કારણ આપણા મનમાં અને પદાર્થમાં રહેલા સત્વગુણનું પ્રાધાન્ય છે. કઈ બાબત કીધી? તો કે આનંદ, સંતોષ, અહોભાવ, કૃતાર્થતા, શાંતિ વગેરે આ જગતના વિવિધ પદાર્થોમાંથી ઉત્પન્ન થાય છે. શું? સુખ. સુખ આપણને કેમાંથી મળે છે? તો કે જ્યારે તમે આનંદિત થાવ છો એમાંથી સુખ મળે, સંતોષ પ્રાપ્ત થાય તો સુખ મળે, અહોભાવ જાગે તો સુખ પ્રાપ્ત થાય, કૃતાર્થતાની લાગણી અનુભવો તો પણ તમે સુખનો અનુભવ કરો, અને જ્યારે શાંત મન બને ત્યારે પણ તમને સુખનો અનુભવ થાય છે. તો આ જે પદાર્થમાંથી ઉત્પન્ન થાય છે ત્યારે આપણને સુખની અનુભૂતિ થાય છે. અને આ અનુભવનું કારણ તો કે આપણા મનમાં અને પદાર્થમાં રહેલા સત્વગુણનું પ્રાધાન્ય છે. મનમાં પણ શાંતિ હોવી જોઈએ, સુખનો અનુભવ થવો જોઈએ અને બાહ્ય પદાર્થોમાં પણ તે જ બાબતનો આપણને અહેસાસ થવો જોઈએ.
તો તેમાં સત્વગુણનું પ્રાધાન્ય છે તેવું આપણે કહી શકીએ. ત્યારબાદ આવે છે સત્વગુણ લાઘવ હળવું સ્વરૂપ. હવે સત્વગુણનું જે લાઘવ સ્વરૂપ છે તેમાં જોઈએ તો કે ચિંતામાંથી મુક્ત થઈ મન જ્યારે હળવાશપણું અનુભવે છે ત્યારે મનમાં સત્વગુણનું પ્રાધાન્ય હોય છે. કોઈ પણ પ્રકારની જ્યારે ચિંતા હોય ત્યારે આપણું મન છે એ ડામાડોળ હોય, ત્યારે કોઈ યોગ્ય નિર્ણય લઈ શકે નહીં કે એને શાંતિનો અનુભવ થઈ શકે નહીં. તો કે જ્યારે એમાંથી મુક્ત થાય છે, ચિંતામાંથી મુક્ત થાય છે અને એકદમ હળવું ફૂલ બની જાય છે ત્યારે મનમાં આ સ્વરૂપ જોવા મળે છે, એટલે કે સત્વગુણનું પ્રાધાન્ય હોય છે. એ જ રીતે અગ્નિની જ્વાળા, હવા, ધુમાડો વગેરે આકાશમાં સરળતાથી ફેલાઈ શકે છે. તે બધામાં હળવાપણાના ગુણનું કારણ પ્રધાનપણે તેમાં રહેલો સત્વગુણ છે. એટલે કે જો તમે જોઈ હોય તો અગ્નિની જ્વાળાઓ તો કે હંમેશા ઉપરની તરફ ગતિ કરે, હવા છે એ પણ ઉપરની તરફ ગતિ કરે છે અને ધુમાડો છે એ પણ ઉપરની તરફ ગતિ કરે છે. એટલે કે એમનામાં હળવાશપણાનો ગુણ રહેલો છે, એ હલકું છે તેથી જ ઉપરની તરફ ગતિ કરે છે. તો જ્યારે આવું જોવા મળે ત્યારે એ ખ્યાલ આવે કે એમાં સત્વગુણનું પ્રાધાન્ય રહેલું છે. એ જ રીતે અગરબત્તીનો ધુમાડો ઊંચે જાય છે, અગ્નિની જ્વાળા અને હવા પણ ઉર્ધ્વગામી છે, કારણ કે એ ઉપરની તરફ ગતિ કરે છે, તેથી તેને આપણે ઉર્ધ્વગામી તરીકે ઓળખીએ છીએ. તો તે સત્વગુણના પ્રભાવને લીધે જ છે કે એમનામાં સત્વગુણનો પ્રભાવ રહેલો છે, તેથી તે ઉપરની તરફ ગતિ કરી શકે છે. ત્યારબાદ આવે છે રજોગુણ. તો રજોગુણનું સ્વરૂપ, તો કે રજોગુણના સ્વરૂપમાં જોઈએ તો પ્રકૃતિના રજોગુણના સ્વરૂપના પણ ત્રણ લક્ષણો છે. રજોગુણ દુઃખદાયક છે. જો પહેલામાં શું હતું? સુખરૂપ સ્વરૂપ હતું. એમ રજોગુણ દુઃખદાયક છે, રજોગુણ ઉત્તેજક છે અને રજોગુણ ક્રિયાશીલ છે. હવે જોઈએ આપણે રજોગુણનું દુઃખદાયક છે એ સ્વરૂપ. તો કે જગતના પદાર્થો દુઃખદાયક છે. આગળ પણ આપણે અભ્યાસ કરી ગયા કે જે પદાર્થોમાંથી દુઃખ ઉત્પન્ન થાય છે તે પદાર્થો, તો કે જગતના પદાર્થો દુઃખદાયક છે એવો પ્રાણી માત્રને અનુભવ છે. તેથી જગતના તમામ પ્રાણીઓ દુઃખથી મુક્ત થવાનો પ્રયત્ન કરે છે.
આપણે જાણીએ છીએ કે જગતના પદાર્થો છે એ દુઃખદાયક છે અને પ્રાણીઓ આ દુઃખમાંથી મુક્ત થવાના પ્રયત્નો કરે છે. આ અનુભવનું કારણ જેનાથી દુઃખ થાય છે તે પદાર્થોમાં અને જેને દુઃખ થાય છે તે પ્રાણીમાં પ્રધાનપણે રહેલો રજોગુણ છે. જે પદાર્થોમાંથી દુઃખ ઉત્પન્ન થાય છે અને જે પ્રાણી તે દુઃખનો અનુભવ કરે છે તે બંનેમાં પ્રધાનપણે શું રહેલું જોવા મળે છે? તો કે રજોગુણ જોવા મળે છે. ત્યારબાદ આવે છે રજોગુણ ઉત્તેજક છે. તો કે જગતના તમામ પ્રાણીઓ અને માણસો એક યા બીજી પરિસ્થિતિમાં જુદા જુદા આવેગોની તીવ્રતા અનુભવે છે. જુદા જુદા પદાર્થો અને પરિસ્થિતિઓથી ઉત્તેજિત પણ થાય છે અને એક યા બીજા પ્રકારની ચંચળતાનો અનુભવ કરે છે. આ અનુભવનું કારણ પ્રાણીમાં પ્રધાનપણે રહેલો રજોગુણ છે. અહીંયા જો પરિસ્થિતિ એવી હોય યા પદાર્થ એવા તમારી નજર સમક્ષ આવી જાય કે જેનાથી આવેગોની તીવ્રતાનો અનુભવ થાય. એ આવેગો વિધાયક પણ હોય, નિષેધક પણ હોય. વિધાયક આવેગોમાં તો કે હાસ્ય છે, આનંદ છે, સંતોષ છે, આ બધા વિધાયક આવેગો છે. ગુસ્સો, ક્રોધ, આ જે આવેગો છે તે નિષેધક આવેગો છે. ઈર્ષા, તો આ જે આવેગો છે એમની તીવ્રતા જે છે, વિધાયક આવેગો હોય કે નિષેધક આવેગો હોય, પણ પરિસ્થિતિ જે પ્રકારની નિર્માણ પામી હોય તે પ્રકારના આવેગો ઉત્પન્ન થયા હોય અને એ આવેગોમાં તીવ્રતાનો અનુભવ થાય અને આ જુદા જુદા પદાર્થો અને પરિસ્થિતિઓથી જે પણ ઉત્તેજિત થાય છે અને એક યા બીજા પ્રકારની ચંચળતાનો અનુભવ થાય. જો જ્યારે પણ આવેગની તીવ્રતા વધે ત્યારે વ્યક્તિ શાંતિથી બેસી શકે નહીં, એમનામાં ખળભળાટ મચે છે. તો ત્યારે પ્રાણીમાં પ્રધાનપણે રહેલો એ રજોગુણ જોવા મળે છે. અને ત્રીજી બાબત તો કે રજોગુણ ક્રિયાશીલ છે. રજોગુણ કેવો છે? તો કે રજોગુણ એ ક્રિયાશીલ છે. તો રજોગુણ ક્રિયાશીલ છે તો કે ક્રિયાશીલતા એ રજોગુણનો સૌથી મહત્વનો સ્વભાવ છે. મિત્રો, તમને પ્રશ્ન એવો પૂછાય કે રજોગુણનો સૌથી મહત્વનો સ્વભાવ કયો છે? તો કે સૌથી મહત્વનો સ્વભાવ તેમનામાં રહેલી ક્રિયાશીલતા છે. રજોગુણનો સૌથી મહત્વનો સ્વભાવ એ ક્રિયાશીલતા છે.
રજોગુણને કારણે માણસનું મન સતત ક્રિયાશીલ રહે છે. રજોગુણને કારણે માણસનું મન કેવું રહે છે? સતત ક્રિયાશીલ રહે છે. અને માણસની ઇન્દ્રિયો પણ પોતાના વિષયો તરફ ગતિ કરે છે. જે પ્રકારની ઇન્દ્રિયો, આપણી ઇન્દ્રિયો કેટલી છે? 5. કઈ કઈ? ધારણેન્દ્રિય, નેત્રેન્દ્રિય, સ્પર્શેન્દ્રિય, સ્વાદેન્દ્રિય અને શ્રવણેન્દ્રિય. તો આ જે ઇન્દ્રિયો છે 5, એ પાંચે પાંચ પ્રકારની ઇન્દ્રિયો છે એ પોતાના વિષયો તરફ ગતિ કરે છે. જેમ કે ધીરેથી કે જોરથી ફૂંકાતા પવનમાં તેમજ અગ્નિમાં ચંચળતા કે ક્રિયાશીલતા જોવા મળે છે. આ ક્રિયાશીલતાનું કારણ પ્રાણીમાં રહેલા રજોગુણનું પ્રાધાન્ય છે. એટલે કે જેમાં અતિ માત્રામાં ગતિશીલતા જોવા મળે, ક્રિયાશીલતા જોવા મળે, તે પ્રાણીમાં કે ક્રિયામાં શું જોવા મળે છે? તો કે રજોગુણનું પ્રાધાન્ય જોવા મળે છે. ત્યારબાદ આવે છે તમોગુણ. તો તમોગુણનું સ્વરૂપ પણ જે છે તેના ત્રણ લક્ષણો જોવા મળે છે. જેમ સત્વગુણ અને રજોગુણમાં આપણે તેમના સ્વરૂપના ત્રણ ત્રણ લક્ષણો જોયા, તે જ રીતે તમોગુણના સ્વરૂપના પણ કેટલા લક્ષણો છે? ત્રણ લક્ષણો છે. હવે એમાં કયા કયા? તો કે તમોગુણ મોહકારક છે. જો મોહકારક એટલે શું? તો કે વસ્તુને તેમના તરફ આકર્ષે છે. બીજું લક્ષણ તો કે તમોગુણ ગુરુત્વાકારક છે. અને ત્રીજું તમોગુણ આવરણકારક છે. હવે આપણે જોઈએ, એક પછી એકની ચર્ચા કરીએ તો કે તમોગુણ મોહકારક છે. કોઈ પણ વ્યક્તિને કોઈ પણ વસ્તુનો મોહ છે એમ કહેવાનો અર્થ એ થાય છે કે વસ્તુનું અને પોતાના સાચા સ્વરૂપનું તેને જ્ઞાન નથી. મોહ છે એટલે શું? તો કે એમનું જે વાસ્તવિક સ્વરૂપ છે, સાચું સ્વરૂપ છે, તેમનું જ્ઞાન નથી. જેને જેનાથી મોહ થાય છે તે મોહ ઉત્પન્ન કરનાર પદાર્થમાં અને વ્યક્તિમાં બંનેમાં તમસ ગુણ પ્રધાનપણે રહેલો છે. એટલે કે પદાર્થ અને વ્યક્તિ બંનેમાં જ્યારે તમસ ગુણ પ્રધાનપણે રહેલો હોય ત્યારે પદાર્થ છે એ વ્યક્તિને તેના તરફ મોહ ઉત્પન્ન કરાવે છે. તમોગુણ ગુરુત્વદાયક છે. ગુરુત્વ એટલે શું? તો કે ભારેપણું. હવે આપણું મન ઘણી વખત ભારેપણું અનુભવે છે. ઘણી વખત માણસ શૂન્ય મનસ્ક થઈ જાય છે. જગતના ઘણા પદાર્થો અને ઘણા પ્રાણીઓના શરીર વધારે સ્થૂળ અને ભારે દેખાય છે. આ તમામમાં તમસ ગુણ પ્રધાનપણે રહેલો છે. ઉદાહરણ તરીકે તમે જુઓ છો, તારક મહેતામાં આપણને પેલા હાથીભાઈ જોવા મળે છે.
તો તેમનું શરીર જે છે એ સ્થૂળ અને ભારે દેખાય છે. તો એમનામાં તો કે તમો ગુણનું પ્રમાણ વધારે જોવા મળે છે. તમસ ગુણ છે એ પ્રધાનપણે રહેલું દેખાય છે. તો કે આમ તમો ગુણ ગુરુત્વદાયક છે. ગુરુત્વ એટલે શું? ભારેપણું. તો કે જે ભારેપણું છે, ઘણી વખત આપણે જોઈએ છીએ કે મન ભારે થઈ જાય છે, અથવા મન છે ઘણી વખત માણસ છે શૂન્ય મનસ્ક થઈ જાય છે, કોઈ વિચાર લઈ ન શકે, કંઈ વિચાર કરી ના શકે, યોગ્ય નિર્ણય લેવાની પરિસ્થિતિમાં ના હોય, ત્યારે એમનામાં તમો ગુણ દેખાય છે. ત્યારબાદ આવે છે તમો ગુણ આવરણકારક છે. હવે તમો ગુણનું આવરણકારક સ્વરૂપ પદાર્થના સાચા જ્ઞાનમાં આવરણ ઊભું કરે છે. હવે આ આવરણ ઊભું કરે છે એટલે શું થાય છે? તો કે આના કારણે તે સત્વગુણથી વિરોધી ગુણ છે. તમો ગુણ છે એ કેવો છે? તો કે સત્વગુણથી વિરોધી છે. તમો ગુણનું આવરણદાયક સ્વરૂપ રજોગુણની ક્રિયાને પણ અસર કરે છે. રજોગુણથી પ્રેરાતી પ્રવૃત્તિઓ પર તમો ગુણનું આવરણકારક સ્વરૂપ અસર કરે છે, ત્યારે પ્રવૃત્તિ કરનારને પ્રવૃત્તિ કરવાની આળસ આવે છે અને આ પ્રકારના આવરણકારક સ્વરૂપનું કારણ તમોગુણનું પ્રાધાન્ય છે. જ્યાં સ્થૂળતા હોય ત્યાં આળસ હોય જ, અને આળસ આવે એટલે આપોઆપ તમોગુણનું પ્રાધાન્ય ત્યાં જોવા મળે છે. આમ સત્વગુણ, રજોગુણ અને તમોગુણના સ્વરૂપનું જે વર્ણન આપણે જોયું એના આધારે આ ગુણના પ્રભાવને લીધે માણસના વ્યક્તિત્વ પર જે અસર થાય છે તેનું ગાંધીજીએ સરસ મજાનું વર્ણન કરતા કહ્યું છે કે બધી ઇન્દ્રિયો દ્વારા આ દેહના વિશે જ્યારે પ્રકાશ અને જ્ઞાનનો ઉદય થાય છે ત્યારે સત્વગુણની વૃદ્ધિ થાય છે. જ્યારે જ્ઞાનનો ઉદય થાય, જ્યારે પ્રકાશ વધે જીવનમાં, ત્યારે શું થાય? તો કે સત્વગુણની વૃદ્ધિ થાય છે એમ જાણો. રજોગુણની વૃદ્ધિ થાય છે ત્યારે લોભ, પ્રવૃત્તિ, કર્મનો આરંભ અર્થાત અશાંતિ, અતૃપ્તિ અને ઈચ્છાઓનો ઉદય થાય છે. જ્યારે તમોગુણની વૃદ્ધિ થાય છે ત્યારે અજ્ઞાન, મંદતા, અસાવધાની અને મૂઢતા ઉત્પન્ન થાય છે. આમ જે પ્રકારના ગુણનો ઉદય થાય, સત્વગુણ ઉદય થાય તો જ્ઞાનનો ઉદય થાય, રજોગુણનો ઉદય થાય તો કર્મનો આરંભ થાય, જ્યારે તમો ગુણનો ઉદય થાય તો અજ્ઞાનતા અને મંદતા ઉત્પન્ન થતી જોવા મળે છે. આવું આપણને ગાંધીજી કહી ગયા છે. એટલે કે ગાંધીજીએ આ ત્રણ ગુણોનું વર્ણન આ રીતે કર્યું હતું. તો આ લેક્ચર આપણે અહીંયા પૂર્ણ કરીશું. આના આધારે તમે મનોયત્ન 8.2.